આજે હું આપને જે જણાવવા જઈ રહ્યો છું, કથાના દરમિયાન આપણે જો ચમત્કાર પ્રાપ્ત કરવો હોય, આપણા જીવનમાં દુઃખને તોડી અને ભૂકો કરી અને બહાર મૂકવા હોય, આપણે લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય, આપણને અસંખ્ય દુઃખમાંથી દૂર થવું હોય, તો આ ઉપાય કરજો, તમારા જીવનમાં દુઃખ દૂર થશે. તો હવે એમાં ઉપાય શું છે? તો એ ઉપાય એ છે કે શનિવાર અને મંગળવાર ના દિવસે, આમ તો બતાવ્યું છે કે દુઃખ ઓર દેવતા ચિત ન ધરહી, હનુમન સે હી સર્વ સુખ કરે, સંકટ કટે મિટે સબ પીડા, જો સુમરે હનુમંત બલબીરા. મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવામાં આવે. હવે દાદાને આપણે પ્રસન્ન કરીએ, કારણ કે ધનનો ભંડાર છે, બુદ્ધિનો ભંડાર છે, અતુલિત બલધામમ, બલના પણ દાતા છે, અરે વિદ્યાના પણ દાતા છે, અરે પ્રીતિના પણ દાતા છે. એવા હનુમાનજીને જો આપણે પ્રસન્ન કરવા હોય, પણ હનુમાનજીને પ્રસન્ન કરતા પહેલા રામજીને યાદ કરવા જોઈએ. હનુમાનજી કહે છે કે જ્યારે રામને યાદ કરી અને મને કોઈ બી કામ સોંપો ને, ત્યારે એ કામને હું એક સેકન્ડ પણ વાર થવા દેતો નથી. પણ સાંભળજો, આ વિડીયોમાં આ આ કથા અને અનુરક્ષિત આપણે જો જીવનને જીવીશું ને, અને આ જ પ્રમાણે અગિયાર મંગળવાર કે અગિયાર શનિવાર તમે આટલું કાર્ય કરી લેજો, તમારા જીવનમાં જો પતિ પત્ની વચ્ચેનો જો તણાવ હશે, દુઃખ હશે એ પણ દૂર થશે. જો તમારા બાળકોને વિદ્યાનો પ્રોબ્લેમ હશે એ પણ દૂર થશે. તમને જો કોઈ બી જગ્યાએ આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈએ, આપણે આપેલો પ્રશ્ન હશે અને એ ઇન્ટરવ્યૂ આપ્યું હશે ને એમાં જો તમે પાસ નહીં થતા હોય તો આ કાર્ય કરવાથી તમે પાસ થશો, તમને નોકરી પ્રાપ્ત થઈ જશે. તો ઉપયોગ શું છે, શું કરવું જોઈએ તો તમને ફળની પ્રાપ્તિ થાય? બધા જ માણસોને બધું કરવું છે, પણ મહારાજ જલ્દીથી ફળ મળી જાય એવું કંઈક બતાવો, તકલીફ પડે એવું નહીં. હે તો એમને તો કંઈ મળે ખરું વાલા ભક્તો? બધાને શોર્ટકટ જ અપનાવો છે. પણ શનિવાર અને મંગળવાર હું કહું આ પ્રમાણે કરવામાં આવશે તો અવશ્ય તમારા દુઃખને દૂર કષ્ટભંજન કરશે. બહુ મોટી વસ્તુ છે નહીં, આપણા ઘરમાં વપરાતું વસ્તુ જ છે, એને લેવાનું છે. એક લવિંગ લો, અગિયાર લવિંગ લેવાના છે. મહારાજ, એ લવિંગ લઈને કરવું શું? તો અગિયાર લવિંગ લઈ અને રાત્રિ નવથી બારના સમયમાં, રાત્રે નવથી બારના સમયમાં ગામમાં જો હનુમાનજીનું મંદિર હોય તો ત્યાં પહોંચી જવું. ગામમાં જો હનુમાનજીનું મંદિર ન હોય તો સરસ મજાનું ઘરે આપણા મંદિરમાં હનુમાનજીની એક છબી લાવી અને બિરાજમાન કરી દેવી. અગિયાર મંગળવાર અને અગિયાર શનિવારે આ કાર્ય કરશો તો ગમે તેવી તમારી ઉપાધિ, ગમે તેવું તમારું દુઃખ અને ગમે તેવી તમારી કોઈ બી અટકતી સંપત્તિનો જો દાવો હશે એમાંથી પણ કષ્ટભંજન દૂર કરી દેશે. તો અગિયાર લવિંગ, અગિયાર લવિંગના દાણા લઈ, અગિયાર લવિંગ લઈ, અગિયાર અડદ લઈ, એક સો ગ્રામ સરસનું તેલ મળે તો ઠીક છે, નીકર આપણે જે ખાઈ જે ખાદ્યમાં વપરાતું તેલ લો, ચમેલીનું તેલ મળે તો ઉત્તમ છે. એમાં ચપટી સિંદૂર નાખી ભગવાન હનુમાનજી દાદા ઉપર જમણા પગમાં ભગવાન હનુમાનજીને અભિષેક કરો. ત્યારબાદ બે આંખ બંધ કરી ભગવાન રામજીનું સ્મરણ કરી અને એક લવિંગ હાથમાં રાખો, અડદનો દાણો હાથમાં રાખવાનો છે. યાદ રાખજો, લવિંગ અને અડદના દાણાને હાથમાં રાખી આખી હનુમાન ચાલીસા બોલી અને ભગવાનને અર્પણ એક એક લવિંગ અને એક એક અડદનો દાણો અર્પણ કરો. આવા અગિયાર લવિંગ અર્પણ કરવામાં આવે ત્યારે ભગવાન આપણા જીવનમાં તમામ પ્રકારના દુઃખમાંથી નિવૃત્તિ કરે. અરે જલ્દીથી તમને ભયરોગ પ્રાપ્ત થયો છે, અરે આપણું એવું કામ છે કે કોઈ જગ્યાએથી આપણને સક્સેસતા મળતી નથી. અરે આપણે ગમે તે જગ્યાએ સલવાઈ, આપણને ગમે તે જગ્યાએથી આજ રસ્તો મળી નથી રહ્યો. અરે આપણે વિદેશમાં આપણા કોઈ બી માણસ એવી જગ્યાએ એને રસ્તો મળતો નથી અને એને જો રસ્તામાંથી રસ્તો મેળવવો હોય તો એક કામ કરજો કે તમારી સામે એક ગંગાજલનો કળશ મૂકી અને એક માળા લઈ લેજો હાથમાં, અને હાથમાં માળા લઈ અને એ ગંગાજલના કળશમાં એ માળાને ડૂબાવજો. રુદ્રાક્ષની માળા હોય તો ઉત્તમ છે. અને હનુમાન ચાલીસા બોલી એક પારો એક એમ કરી એકસો ને આઠ હનુમાન ચાલીસા તમે કરી લેજો રાત્રિના સમયમાં. અરે ગમે તેવું દુઃખ હશે ને એ ગમે તે જગ્યાએ સાત સમુદ્ર દૂર હશે તો એ મારા હનુમાનજી, મારા દાદા ત્યાં પહોંચી અને કષ્ટનું નિવારણ કરશે. કષ્ટભંજન એ અદ્ભુત ફળ આપનાર છે. આ કળિયુગનો પ્રચાર દાખલો છે કે કળિયુગમાં ભગવાન હનુમાનજી ફળ આપનાર છે. તમે નિર્ણય કરી લો કે આટલું મારે કરવું છે. જોજો, સાત હનુમાન સાત દિવસ આપણે નિર્ણય કરીએ કે રોજ મારે આટલું કરવું છે તો ન થાય. કારણ શું? કે આપણને ભગવાન જુએ છે કે મારામાં સક્ષમતા માણસ છે કે નહીં, એ નિપુણતા જુએ છે. અને ત્યારે હનુમાનજીની ઉપાસના બહુ ઉત્તમ બતાવી છે. અરે હનુમાન ચાલીસા કરવા બેસો ત્યારે કેસરી કલર અથવા લાલ કલરનું પીતાંબર ધારણ કરી ગમે તે વસ્તુનો ત્યજી તૈયાર કરી અને આપણે એક ચિત્તે એક જ જગ્યા ઉપર બેસી અને હનુમાન ચાલીસા શરૂ કરી દેજો. વાલા ભક્તો, શનિવાર અને મંગળવાર જો હનુમાન ચાલીસા ન થતી હોય તો હનુમાન ચાલીસા ઘરમાં રોજ કરજો, અને રોજ ન બને તો શનિવાર મંગળવાર આખો પરિવાર બેસી અને હનુમાન ચાલીસા કરજો. કારણ કે આપણને દુઃખ છે એને નિવારણના આધીન્યદાતા. કારણ કે આપણે કોઈ ભુવા પાસે કોઈ પાસે જવાની જરૂર ન રહે. અરે ઘરે જ બેસી આપણા ઉપનિષદો અને શાસ્ત્ર કહે છે કે હનુમાન ચાલીસામાં અનેક ચોપાઈમાં આપણને બતાવ્યું છે કે ઓર દેવતા ચિત્ત ન ધરહી હનુમન સે હી સર્વ શુભ કરે. અરે ગમે તેવું કષ્ટ હોય, ગમે તેવું દુઃખ હોય, હનુમાનજી કહે છે કે મારા ચરણમાં આવીને એકવાર તું નમી જા, તારા દુઃખ અને તારા કષ્ટને દૂર કરનાર હું કષ્ટભંજન છું. પણ એના ચરણમાં આપણે જવું જોઈએ, ઊંધા ઊંધા ભટકવાની આપણે કોઈ જરૂર નથી. કારણ કે હનુમાનજીના હાથથી જ બધું દૂર થઈ જાય છે. આ કળિયુગમાં અમર આધીન્ય ભગવાન હનુમાનજી છે. અને હનુમાનજી જ્યારે રામજીને તમે પ્રસન્ન કરી લો અને પછી હનુમાનજીની એક હનુમાન ચાલીસા કરો કે હજાર હનુમાન ચાલીસા કરો, જો રામજીનો અમી દ્રષ્ટિ તમારી ઉપર પડી ગઈ ને ત્યારે રામ ભક્ત હનુમાનજીની અમી દ્રષ્ટિ તમારી ઉપર રહેવાની જ છે. પણ બ્રહ્મચર્ય જીવનમાં હોવું જોઈએ. પર સ્ત્રીને નિંદા ન કરવી, પર સ્ત્રી સામે જોવું નહીં, ખરાબ દ્રષ્ટિ ન રાખવી. આ જો જીવનમાં હશે ત્યારે દાદાની કૃપા આપણી ઉપર રહેશે. અને જ્યારે દાદાની કૃપા આપણી ઉપર વરસી ગઈ એટલે જીવનમાં કોઈ બી જીવનમાં આપણને ફળીભૂત કરનાર દૂર નથી. એટલે જીવનમાં હનુમાનજી મહારાજને આપણે જીવનમાં પ્રાપ્ત કરી લેવા જોઈએ. કારણ કે હનુમાનજી મહારાજની આપણી ઉપર અમી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય એટલે જીવન આપણું દુર્લભ અને સુલભ બની જાય છે. તો પ્યારા ભક્તો, રામચરિત માનસમાં કીધું છે કે સુંદરકાંડના પાઠ ન થઈ શકે તો હનુમાન ચાલીસા રોજ કરવી અને શનિવાર અને મંગળવાર લવિંગ અડદના દાણા હાથમાં રાખી અને હનુમાન ચાલીસા કરવામાં આવે. અને એક ચમેલીના તેલથી ભગવાનને દીપ પ્રાજવલ્ય દીપ ભગવાનની ઉપર ચમેલીનું તેલ ચડાવવામાં આવશે તો ગમે તેવી નોકરીમાં અટકણ હશે એ પણ દૂર થશે. ગમે તે કારણ મારણ મોહન ઉચ્ચાટન તમામ કર્યું હશે એમાંથી પણ તમને નિવૃત્તિ મળશે. ગમે તેવો કોષ્ટ કષ્ટ હશે એમાંથી ભગવાન કષ્ટભંજન અવશ્ય તમારા જીવનમાં કષ્ટનું નિવારણ કરશે અને ભગવાન કષ્ટભંજનની અમી દ્રષ્ટિ અહુનિશ તમારી ઉપર રહેશે.